કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષઃ સ્થવે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુઃ કરે કંકણમ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત કથાના દ્વિતીય દિવસ મંગલમય મંગલાચરણ બાદ કથાની અંદર પ્રવેશ કરીએ. એ પેલા ભગવાન ભાગવતજીના ચરણોની અંદર, ઠાકોરજી મહારાજના ચરણોની અંદર કોટી કોટી વંદન, ઈષ્ટના ચરણોની અંદર કોટી કોટી વંદન, સદગુરુના ચરણોની અંદર કોટી કોટી વંદન સહ આપ સૌ ભક્ત જનાર્દનના હૃદય કમળની અંદર બિરાજેલી ચેતનાઓને વંદન કરી આવો આજના દ્વિતીય દિવસના મંગલમય મંગલાચરણ બાદ ભગવાન ઠાકોરજી મહારાજ કૃષ્ણની હરિનું લીલાનું વર્ણન કરીએ. દામોદર સ્તોત્ર દ્વારા એના પ્રથમ શરૂઆત કરીએ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પાત્ર પુટે શયાનમ બાલ મુકુંદમ મનસા સ્મરામિ. બાલ મુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જીહવે પ્રિબસ્વા મૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી ગોવિંદ
દામોદર માધવેતિ. શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ધવેતિ.
કૃષ્ણ પરમાત્માના દામોદર સ્તોત્ર સ્તુતિ ગાન બાદ શ્રીમદ ભાગવત મહાપુરાણ આપણી જે કથાઓ ચાલે છે, જેમાં બીજો દિવસ અને બીજા દિવસના પ્રથમ સત્રની અંદર જ્યારે આપણે મંગલમય પ્રારંભ કરીએ એ પહેલા કાલે સાયંકાળ સમયે ભાગવતના મહાત્મામયની કથાઓ ચાલે છે, જેમાં એક સુંદર મજાની મહાત્મામયની કથાઓ ચાલે છે. તુંગભદ્રા નદીના કિનારે આત્મદેવ નામનો પવિત્ર બ્રાહ્મણ, જેને ખૂબ સંપત્તિ છે પરંતુ સંતતિનો જેને અભાવો છે, પોતાનો દેહ પોતાનું શરીર પડતું મૂકવા જાય અને કોઈ સાધુએ એનું બાવળું ઝાલ્યું અને કહ્યું છે કે હે બ્રહ્મદેવ, આપ તો આ પૃથ્વીના ભૂદેવ કહેવાઓ, હરતા ફરતા દેવ છો. આપ તો જગતને ઉપદેશ આપનારા છો, જગતનું કલ્યાણ કરનારા છો, જગતનું મંગલ કરનારા ભૂદેવ છો. માટે હે વિપ્ર, 84 લાખ યોની ફરી ફરી એકવાર મનુષ્યનો અવતાર મળે છે, તો આત્મહત્યા નામનું કલંક લઈને આ જગતમાંથી વિદાય શા માટે? માટે હે ભૂદેવ, આત્મહત્યા શા માટે? આત્મહત્યાની વાત કરીને ત્યારે આત્મદેવે પોતાની આપવીતીની કથા કહી છે કે મૃત્યુનું બીજું કાંઈ કારણ નહીં, કારણ કે હું જગતનું કલ્યાણ કરનારો વિપ્ર બ્રાહ્મણ છું, આ જગતનું મંગલ કરનારો છું. મને બીજી કાંઈ પરેશાની નથી, માત્ર કેવલ ને કેવલ એક કે મારું મુખ જોવાથી જો કોકનો દિવસ સુધરતો ન હોય તો આ દેહને વિલીન કરી નખાય. કેટલી આત્મદેવને સમજણ છે કે આપણે કોકને નડતા હોય તો કોકને કહેવાના બદલે આપણે બાજુમાં હટી જવાય, રસ્તો આપી દેવાય. એટલી સમજણ છે આત્મદેવને. એટલા માટે હું દેહને વિલીન કરવા માટે આવ્યો છું. કોઈ વાંધો નહીં. ફળ આપે છે, પોતાનો તપોબળ દ્વારા, યોગ ક્રિયાઓ દ્વારા એક ફળ આપે અને ફળ આપીને કહ્યું કે તમારા પત્નીને કહેજો આ ફળનું સેવન કરે અને આ ફળના સેવન કરવાથી તમારા આંગણે ભગવાન નારાયણ જેવા દીકરાનો જન્મ થશે. એ ફળ લઈને આવે ને પોતાની પત્નીને ફળ અર્પણ કરે, પણ એની પત્ની, જેમ મેં કાલે સાયંકાળ સમયે તમને આ કથાનું દર્શન કરાવ્યું, એક સાધુની પ્રસાદી છે, એ પ્રસાદી એને કદર ન કરી અને એની બેનની વાતોમાં આવી જાય અને એ ફળ એને ગાયને ખવડાવી દીધું છે. ફળ ગાયને ખવડાવી દીધું અને પોતે ગર્ભવતી છે એવો ઢોંગ કરે છે.
પોતાના પેટમાં પાટા બાંધે અને પોતે ગર્ભવતી છે એવો ઢોંગ કરે. આત્મદેવને વાત જણાવી છે કે હે સ્વામીનાથ, તમે જે ફળ મને અર્પણ કર્યું છે એ ફળનું સેવન કરવાથી મને શુભ અને સારા દિવસોની શરૂઆત છે. આત્મદેવના મનની અંદર ખૂબ રાજીપો ઉત્પન્ન થાય છે. ધીમે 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 સમય પસાર થયો. 9 માસ પૂર્ણ થતા એ ધુંધુલીનું અંગ પરિવર્તન થયું છે. એ ધુંધુલીનું અંગ પરિવર્તન થતા આત્મદેવને હર્ષ ઉલ્લાસ થયો અને એમાં રાત્રિ આત્મદેવ સુતા છે. મંગળ પ્રભાતની અંદર આત્મદેવ પોતે આંખો ઉઘાડે તો એક નાના એવા બાળકના રુદનનો અવાજ, આ શબ્દો એના કાને અથડાણાના આત્મદેવ પથારીમાંથી ઊભા થઈ ગયા. ઊભા થઈ જાય છે પોતે. ઓહો, આ અવાજ સાંભળવા માટે મારું આંખું કેટલા સમયથી વલખે છે કે નાના બાળકના રુદનનો અવાજ આજ મારા આંગણે, અને હું કેટલો ભાગ્યશાળી છું. પેલા મારા ભાગ્યનો ઉદય નહોતો, બાળકનો જન્મ તો શું, પણ મારા આંગણે બાંધેલી ગાય છે, ગાયના કુખે કોઈ એક જનાવર પશુના પણ બાળકના રુદનનો અવાજ મેં મારા આંગણે કાનમાં નથી સાંભળ્યો. તો હે અખિલ બ્રહ્માંડના નાથ, તારી કૃપા કેવડી મોટી છે કે મારા આંગણે એક બાળકના રુદનનો અવાજ કેટલા સમયથી આ જીવ વલખે છે આ અવાજ સાંભળવા માટે. પણ રાત્રે ઘટના બની છે. એ ધુંધુલીના બેનના કુખેથી બાળકનો જન્મ થયો. એ બાળકને લઈ રાતોરાત એના બનેવી આવ્યા ને બાળકને સોંપ્યું ને કીધું કે બદલામાં મને ધન આપો. ધનના પોટલા બાંધ્યા અને એને આપ્યા. એક વસ્તુ યાદ રાખજો, સંપત્તિ કોઈની થઈ નથી ને થવાની નથી. સંપત્તિ કોઈની થઈ નથી ને થવાની નથી. માથે મણિધર થઈને બેસો ને તો એક સ્વપ્નની માફિક વહી જશે. પણ કળીકાળનો પ્રભાવ છે, એના વગર તો હાલતુંય નથી. આવડો મોટો સામિયાણો કરવો હોય તો પેલા પૈસા જોઈ.
પણ એની જરૂરિયાતની વાત નથી. જરૂરિયાત કરતા વધારે જો સંપત્તિ આપણી પાસે હોય અને છતાંય કોક બિચારા ન હોય ને એમ કે ભાઈ અમારી પાસે બહુ ઓછું છે, તો જેને અઢળક છે ને તો એ એની લાઈનમાં બેસી જાય કે અમારે હમણાં માઠું હાલે છે બાપુ, અત્યારે આવું છે હો. અને ત્યારે કહેવું પડે કે કુદરતે તારા ઉપર કૃપા કરી છે, તારી કુળદેવીએ, તારા સદગુરુએ, તારા માત પિતાની કૃપા છે, તારા હાથે પાંચ આંગળીએ પૂન કરવાનો અવસર તને મળ્યો છે. પણ એમાં કદાચ તમે પાંચ આંગળીએ પૂન ન કરો ને પણ અવસરની અંદર ખાલી હરિનામ સુમિરન કરો ને સાહેબ, તોય તમે તમારું ધન વાપર્યું ગણાય. પણ એ નથી કરવું. એ આત્મદેવ, એને તો બિચારાને ખબર નહીં કે રાત્રે શું ઘટના ઘટી છે. અને એ બાળક એને સોંપી જાય, બદલામાં ધન એને આપી દે છે. એ ધન લઈને ત્યાં નીકળી જાય છે. અને અહીંયા મંગળ પ્રભાતની અંદર આત્મદેવે બાળકના રુદનનો અવાજ સાંભળ્યો અને પોતાની પથારીમાંથી ઊભા થાય અને પથારીમાંથી ઊભા થઈ અને ગમાણમાં દ્રષ્ટિ કરે તો ગાયુના કુખેથી પણ એક સુંદર મજાના વાછરડાનો જન્મ. આત્મદેવ નાચી ઉઠ્યા, ઓહો, કેટલા સમયથી મારું આંગણું જેને ન બોલી શકાય આ આંગણું વાંજ્યું હતું.